જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી હવે તો ખાવા પીવાનું પણ બંધ કરી દીધું છે. જ્યાં સુધી ન્યાય, હા, સવારનું પાણી પણ નથી પીધું.
ખાવા પીવાનું મૂકી દીધું.
અને તમે અમારી હાલત પણ જોઈ શકો છો કે અમે અન્નજળનો ત્યાગ ઘણા મિત્રો કરી ચૂક્યા છીએ.
PGVCL એ માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર કરવા માટે થઈ અને આ યુવાનોને નોકરી આપવા નથી માંગતી.
આ સરકાર બેરી મૂંગી સરકારને કંઈ લેવા દેવા નથી, માત્ર ને માત્ર પોતાના હિત માટે અને જો યુવાનોને કેમ છેતરવા, રામના નામે કેમ છેતરવા એ માત્ર કરતા આવડે છે, બાકી એને રોજગારી દેતા નથી આવડતું.
PGVCL ની રાજકોટની મુખ્ય કચેરી બહાર આજે વિદ્યુત સહાયકોની જે ભરતી હતી તેના ઉમેદવારો છે તેના ધરણાનો આજે પાંચમો દિવસ છે ને આ વિદ્યાર્થીઓનો જુસ્સો આપ જોઈ શકો છો કે પાંચમો દિવસ હોવા છતાં તેમના જે હક માગવાની જે જુસ્સો છે તેમાં કોઈ પણ પ્રકારનો કમી નથી આવીને આજે ઉમેદવારો છે તે રોજ કરતાં વધી ગયા છે. ત્રણસોથી ચારસો જેટલા ઉમેદવાર છે છેલ્લા પાંચ દિવસથી અહીંયા આ જ રીતે પોતાના હક માટે લડી રહ્યા છે. મુખ્ય ગેટની બહાર તમામ જે બંને ગેટ છે તે અત્યારે બ્લોક કરી ગયા છે અને રાત્રે પણ આ લોકો અહીંયા જ સૂર્યા સતત ચાર દિવસથી. હવે કોંગ્રેસના વરિષ્ઠ નેતા છે તે પણ અહીંયા જોડાયા છે, પ્રદેશ મહામંત્રી છે મહેશભાઈ રાજપૂત, તે પણ આજે અહીંયા આવ્યા છે, તેમની સાથે વાત કરશું. મહેશભાઈ, પાંચ પાંચ દિવસથી આ વિદ્યાર્થીઓ છે તે અહીંયા પોતાની માંગ માટે લડી રહ્યા છે, પરંતુ કોઈ પ્રત્યુત્તર નથી આવતો. આજે તમે પણ અહીંયા જોડાયા છો, શું હવે માંગ છે તમારી?
જે રીતે ગુજરાત સરકારના બોલકા ગૃહમંત્રી શ્રી પણ નાની એવી વાતમાં મીડિયા સામે આવી જાય છે, તો એને શું આપના માધ્યમ દ્વારા, પ્રેસ મીડિયાના માધ્યમ દ્વારા એને દેખાતું નથી? એમના અહીંયા જે કંઈ અધિકારીઓ બેઠા છે એ શું સરકારને માહિતી નથી આપતા કે અહીંયા આંદોલન ચાલી રહ્યું છે? આ વિદ્યાર્થીઓ પોતાના હક માટે છેલ્લા પાંચમો દિવસ એનો ચાલુ થયો છે, રાત દિવસ અહીંયા અહીંયા બેઠા છે અને આ એક માત્ર આમ પાથરી શકાય, પાથરીમાંય ન ગણાય, ખાલી બેસી શકાય એની અંદર આ છોકરાઓ અહીંયા રાત કાઢે છે. શિયાળો અહીંયા આપણે કહી શકાય, ઉનાળો કહી શકાય, એ બધી સ્થિતિની ઋતુ ચાલી રહી છે, ત્યારે આ સરકાર આંધળી બેરી મૂંગી સરકારને કાંઈ દેખાતું નથી. આ લોકોની જે માંગણી છે બહુ સ્પષ્ટ અને સાચી માહિતીઓ છે અને એની એનો અમલ થવો જોઈએ. અને બીજી વાત કે આ લોકોએ જે આરટીઆઈ મુજબ માહિતી માંગી છે એનો ખુલાસો એના અન્ય અધિકારીઓ એવું કહે છે કે તમને ખોટી માહિતી અધિકારીઓ મોકલી દે, તો શું પંદરથી સોળ અધિકારીઓએ કે જે જીએમ કક્ષાના હોય એને ખોટી માહિતીઓ આપી છે? અને આનો ખુલાસો માત્ર ને માત્ર ગુજરાતના ઉર્જા મંત્રીશ્રીએ કરવો જોઈએ કે આ માહિતી સાચી છે કે ખોટી છે, અને સાચી હોય તો તાત્કાલિક આ ભરતી પ્રક્રિયા સોળ તારીખ પહેલાં આ લોકોને એનો હક આપવો જોઈએ, અને જો માહિતી ખોટી આપી હોય તો એ તમામે તમામ માહિતી આપનાર અધિકારીઓને નોકરીમાંથી છૂટા કરવા જોઈએ. તો એમ કહી શકાય કે આ સરકાર વિદ્યાર્થીઓના હિતમાં છે. બાકી આ સરકાર બેરી મૂંગી સરકારને કંઈ લેવા દેવા નથી, માત્ર ને માત્ર પોતાના હિત માટે અને જો યુવાનોને કેમ છેતરવા, રામના નામે કેમ છેતરવા એ માત્ર કરતા આવડે છે, બાકી એને રોજગારી દેતા નથી આવડતું.
અન્ય પણ કોંગ્રેસના વિદ્યાર્થી નેતા છે તેમની સાથે વાત કરશું. રાજદીપભાઈ, શું કહેશો, તમે પણ અહીંયા છેલ્લા પાંચ દિવસથી ચાલે છે, તમે પણ અહીંયા સતત જોડાયેલા છો, વિદ્યાર્થીઓ વધતા વધી જાય છે, વધતા જાય છે, ઘટતા નથી. હવે તમારું શું માગ છે કે આ લોકો સાંભળશે કે પછી વિદ્યાર્થીઓનું આમને આમ આંદોલન ચાલુ જ રહેશે?
ભારતીય જનતા પાર્ટીની સરકારના કાને અવાજ પહોંચે એના માટે એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસ દ્વારા પ્રયત્નો વિદ્યાર્થીઓને સાથે રાખીને કર્યા છે. રાજકોટ કલેક્ટરશ્રીને પણ આવેદનપત્ર આપી અને સરકાર સુધી અવાજ પહોંચે અને અહીંયા જે આપ જોઈ રહ્યા છો એ વિદ્યાર્થીઓએ મુખ્યમંત્રીશ્રીને પોસ્ટકાર્ડ પણ લખ્યા છે કે જેથી કરીને સીએમ લગીને આ વાત પહોંચે. જ્યારે આ યુવાનો છે એ કોઈ એવા યુવાનો નથી કે આ ક્લાસ વન કે ક્લાસ ટુની એક્ઝામ પાસ કરી હોય, ક્લાસ થ્રી અને ક્લાસ ફોરના, એટલે કે આને સરકાર કદાચ પગાર આપે તો એ બાર હજાર રૂપિયા જેવી સેલેરી આપવાની હોય છે, વધારે કોઈ સરકાર ઉપર પણ ભારણ નથી. જ્યારે એમની કામની વાત કરીએ તો બબે વર્ષ એ લોકો જે એપેન્ડિક્સ કર્યું છે એની અંદર પોતે તડકાની અંદર થાંભલા ઉપર ચડી અથવા રાત હોય શિયાળો હોય, જે મહેશભાઈ કીધું એમ બધી ઋતુની અંદર જે આપણું વીજતંત્ર છે એને જીવતું રાખવાનું કામ આ યુવાનો કરી રહ્યા છે આખા ગુજરાતમાં. ત્યારે આ યુવાનોની જે માંગ છે એ ભીખ નથી માંગતા, એ પોતે સરકારે જે પરીક્ષા લીધી છે એ પરીક્ષામાં પાસ થયા છે, સરકારના જે નોર્મ્સ છે એ પરિપૂર્ણ કર્યા છે અને અહીંયા બેઠેલા એંસીથી પંચાણું માર્ક લગીના સોમાંથી એવા વિદ્યાર્થીઓ અહીંયા બેઠા છે. વાત રહી માહિતીની, તો આજે છેતાલીસ ડિવિઝનની અંદર આ વિદ્યાર્થીઓએ માહિતી માંગી છે. માહિતી કોઈ દિવસ ખોટી ન હોઈ શકે એ હું આપના માધ્યમથી કહેવા માગું છું. એક અધિકારી કદાચ ભૂલ કરી શકે, પણ આ લોકોએ છેતાલીસ ડિવિઝનની અંદર માહિતી માંગી છે અને છેતાલીસ ડિવિઝનમાંથી માહિતી આ લોકોને આપી છે. એમાંથી તેર લોકોએ માહિતી રાઇટિંગમાં આપી છે, તેમાં ત્રણસો ને બોતેર જગ્યા ખાલી બતાડે છે.
એમાં એમ કીધું કે આ તમામને નોટિસ આપી દીધી, તમે બધાય ખોટા, બધાય અધિકારીઓ ખોટી માહિતી આપે.
માહિતી ખોટી છે જ નહીં, માત્ર આંદોલન તોડવા માટે કે આ વિદ્યાર્થીઓ જ્યારે આવ્યા ત્યારે આ વિદ્યાર્થીઓને ભગાડવાનો પ્રયત્ન પ્રશાસન દ્વારા કરવામાં આવ્યો હતો. સદનસીબે એનએસયુઆઈની ટીમને કોઈ વિદ્યાર્થીઓએ ફોન કર્યો અને નરેન્દ્ર સોલંકીની આખી ટીમ અહીંયા આવી ગઈ અને વિદ્યાર્થીઓને કઈ રીતે આગળ કાર્યક્રમ આપવા અને એનો હક કઈ રીતે મળે એના માટે લડાઈમાં એનએસયુઆઈ યુથ કોંગ્રેસ જોડાણી છે. અને અમારા પ્રયત્ન એવા છે કે સરકાર આપના માધ્યમથી, મીડિયાના માધ્યમથી અમારી વાત સાંભળે અને આજે વિદ્યાર્થીઓ બેઠા છે એના પ્રશ્નને વાચા આપવાનું કામ રાજ્યના મુખ્યમંત્રી અને ઉર્જા મંત્રી કરે એવી અપેક્ષા રાખીએ છીએ. જો નહીં કરે તો આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટીની સરકારને આપના માધ્યમથી કહેવા માગું છું કે એ દિવસ દૂર નથી કે આ સરકાર ગાંધીનગરમાં બેસી નહીં શકે. જ્યારે આ સમગ્ર ગુજરાતનો યુવાન ભગતસિંહના માર્ગે રોડ ઉપર નીકળશે ત્યારે આ સરકારને ગાંધીનગરમાં બેસવું પણ મુશ્કેલ પડશે.
સરકારને જે યુવાનો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરે છે ત્યાં સુધી બરાબર છે, જો ભગતસિંહના માર્ગે આંદોલન કરશે તો સરકારને પણ મુશ્કેલી પડી જશે. એનએસયુઆઈના પ્રદેશ પ્રમુખ છે, તેઓ તો દિવસ રાત આ વિદ્યાર્થીઓ સાથે અહીંયા રહી રહ્યા છે. નરેન્દ્રભાઈ, પાંચમો દિવસ થયો આજે, તમે રાત્રે પણ અહીંયા વિદ્યાર્થીઓ સાથે જ સુવો છો, કેવી હાલત હોય છે આ વિદ્યાર્થીઓની?
આ તાનાશાહી હિટલરશાહી સરકાર છે. છેલ્લા પાંચ દાડાથી દિવસ રાત તડકો, ઠંડી, આવા બધી વાતાવરણમાં વિદ્યાર્થીઓ અહીંયા રોડ ઉપર સૂતા હોય અને ખાસ તો એ કહેવાનું છે કે રાતે એવી પરિસ્થિતિ થાય છે કે આ રોડ ઉપરથી પૂર ઝડપે ગાડી નીકળતી હોય છે, તો વિદ્યાર્થી પોતાના જીવના જોખમે આ પોતાનો હક લેવા માટે નીકળ્યા છે. અને ખાસ છેલ્લા પાંચ વર્ષમાં આ સરકારમાં એટલા બધી ભ્રષ્ટાચારો થયા છે અને એના દાખલા આપણે સૌ જાણીએ છીએ કે બાવીસ વખત સરકારી ભરતીઓના પેપર લીક થાય. ભૂતકાળમાં જેટકોના અધિકારીઓ, હમણાં તાજેતરની જ વાત છે, જેટકોના અધિકારીઓ દ્વારા ભ્રષ્ટાચાર થયો અને એના માટે થઈને આખી ભરતી સ્થગિત કરવામાં આવી અને સરકારે એ પ્રેસ કોન્ફરન્સ કરીને કીધું હતું. તો આ PGVCL પર આ જ ભ્રષ્ટાચારી ખાતું છે, તો આને પણ ક્યાંક ને ક્યાંક મારું એવું સ્પષ્ટ આક્ષેપ છે કે PGVCL એ માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર કરવા માટે થઈ અને આ યુવાનોને નોકરી આપવા નથી માંગતી. પણ આ યુવાનોનું એટલું જ કહેવાનું છે, મક્કમ છે આ યુવાનો કે જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે કોઈ પણ હાલતમાં અહીંયા જ બેઠવાના છે, અહીંયા જ બેઠવાના.
PGVCL માં તમે ભ્રષ્ટાચારની આક્ષેપ કર્યો, કઈ રીતે PGVCL માં ભ્રષ્ટાચાર, કેવો કેવો ભ્રષ્ટાચાર થતો હોય છે?
ઘણી વખત આપણે સાંભળતા હોય છે કે બદલીઓ કરવાના દોઢ દોઢ બે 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 લાખ રૂપિયા લેતા હોય છે, નોકરી આપવાના પણ દોઢ દોઢ બે બે લાખ રૂપિયાના એજન્ટો ગામમાં સરેઆમ રખડે છે. અને PGVCL ને સરકારી ભરતીઓના બહાર આવેલા છે દાખલા કે ભાઈ વહીવટો કરી કરીને પેપરો લીક થયા છે, ઘણા અધિકારીઓ નોકરીએ લાગી ગયા છે. એટલા માટે ખાસ અમારી એક જ માંગણી છે કે જીએસઓ ફોર મુજબ સરકાર ભરતી કરે, નહીંતર આ આંદોલન ચાલુ રહેશે.
PGVCL ના અધિકારીઓ દોઢ દોઢ બબે લાખ રૂપિયા લઈને ભરતી કરે છે તેવો પણ આક્ષેપ છે. આ કોંગ્રેસના નેતાઓ તો આપણી સાથે ઉમેદવારો પણ છે, તેમની સાથે વાત કરશું. કાલે તમારી પાસે સાઠ રૂપિયા બચ્યા હતા, હવે આજે કેટલા બચ્યા છે?
આજે તો મારી પાસે પાકીટ જ નથી, પૈસા જ નથી, તો પાકીટને શું કરવું હોય? પાકીટ જે હતું ખાલી કરીને બેગમાં મૂકી દીધું છે. જ્યાં સુધી આંદોલન હાલે ત્યાં હું અહીંયા ભૂખું તરસ્યું અહીંયા બેસવાનું છે. જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી. હવે તો ખાવા પીવાનું પણ બંધ કરી દીધું છે. જ્યાં સુધી ન્યાય.
ખાવા પીવાનું મૂકી દીધું?
હા, સવારનું પાણી પણ નથી પીધું અને તમે અમારી હાલત પણ જોઈ શકો છો કે અમે અન્નજળનો ત્યાગ ઘણા મિત્રો કરી ચૂક્યા છીએ અને હજી આનો અમને કાંઈ જવાબ નહીં મળે તો હજી આનાથી ઘણી મોટી સંખ્યામાં અમે બધા મળી અને હજી ઉગ્ર પણ આંદોલન કરશું.
કેટલાક દિવસ સુધી ખાધા પીધા વગરનું આંદોલન કરશો? કારણ કે આ લોકો તો હજી જવાબ નહીં આપે તો હજી ખાધા પીધા વગરના અહીંયા જ રહેશો?
અમને અમને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે અહીંયા જ બેસવાના છીએ અને ભૂખા તરસ્યા જેટલી પણ તકલીફ પડે આ બધી અમને મંજૂર છે, પણ અમને ન્યાય લઈને જ જાશું. જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમારું આંદોલન પૂર્ણ નહીં થવામાં આવે.
વિદ્યાર્થીઓ છે તેનો જુસ્સો ઓછો નથી થયો, ખાવા પીવાનું મૂકી દીધું છે, પરંતુ તેઓ કહે છે કે જ્યાં સુધી તેઓની માગને નહીં સંતોષાય ત્યાં સુધી તેઓ અહીંયા જ રહેશે. કેટલાક વિદ્યાર્થીઓએ અન્ન જળનો પણ ત્યાગ કરી દીધો છે, પરંતુ આ વિદ્યાર્થીઓની સંખ્યા દિવસે ને દિવસે ઘટી નહીં નથી રહી, પરંતુ વધી રહી છે. ચારસો જેટલા વિદ્યાર્થીઓ છે અહીંયા છેલ્લા પાંચ દિવસથી આંદોલન કરી રહ્યા છે. PGVCL ના અધિકારીઓ સામે સતત ભ્રષ્ટાચારના આક્ષેપો થઈ રહ્યા છે, પરંતુ કોઈ પણ પ્રકારનો પ્રત્યુત્તર છે તે PGVCL તરફથી નથી આવતો, નથી ઉર્જા મંત્રી તરફથી આવતો, નથી સરકાર તરફથી આવતો. જોવાનું રહેશે કે આ વિદ્યાર્થીઓ છે તેમની માંગ સંતોષાય છે કે પછી તેઓ છે આ જ રીતે પોતાનું આંદોલન છે તે ચાલુ રાખે છે. રોનક મજીઠિયા, Gujarat Tak, રાજકોટ.